નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે અમે તમને એક મહત્વપૂર્ણ કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. આ કથાના માધ્યમથી તમને ઘણું જાણવા મળશે. ચાલો દોસ્તો, જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બીજા દોસ્તોને શેર કરજો અને નાની કોમેન્ટ કરજો, જેથી અમારો આત્મવિશ્વાસ વધે. આભાર. ચાલો Story ચાલુ કરીએ. મોંઘો મારો બાપ છે ને મોંઘી એની આબરૂ, મોંઘો મારો સ્ત્રી અવતાર. મોંઘા મલકમાં મોંઘું ઘણું છે, પણ મારે મન તો સૌથી મોંઘો મારો ભરથાર પતિ. દુનિયામાં મોંઘું ઘણું છે, એ સૌ સૌ એ મન અલગ અલગ હોય છે. કોઈને મન ધન મોંઘું છે, કોઈને મન તન મોંઘું છે, કોઈને મન ધન દોલત મોંઘી છે, તો કોઈને મન મનની શાંતિ એ સંપ મોંઘો છે. એક ભારતીય દીકરી બાપને ઘરે હોય ત્યારે એને બાપને કુટુંબની આબરૂ સૌથી મોંઘી છે. એ પરણીને સાસરે જાય ત્યારે એ દીકરી નેજેની સાથે સુખ મળે કે દુઃખ મળે, એની પતિ એટલે કે એનો સાહેબો સૌથી મોંઘો માને છે. એને એની સાથે જ ભવિષ્યની જિંદગી કાઢવી છે. સંસ્કારી દીકરીના મન કોઈ દિવસ સુખ દુઃખ હોય કે દુઃખ પરિસ્થિતિમાં ડગે નહીં. આજની જેમ પરિસ્થિતિ પ્રમાણે મન બદલે નહીં. વર્તમાન કળિયુગ કાળમાં બધાના મન ઈજ ધજાની પૂંછડી જેવા થઈ ગયા છે. સુખનો પવન ઉગમણો વાય તો ધજા ઉગમણી ફરફરે ને દુઃખનો પવન ભૂર આથમણો વાય તો ધજા આથમણી ફરફરે. સુખ દુઃખની ધજા સ્થિર નથી, એમ પરિસ્થિતિની ધજા પણ સ્થિર નથી, પણ મનની ધજા એ સ્થિર રાખવી પડે ને જે રાખે એ જ સમજવું કે સંસ્કારી દીકરી કહેવાય. પરિસ્થિતિ બદલે પણ મન નો બદલે ને નસીબથી મળેલ પતિ જિંદગી ભર બદલે નહીં, કારણ કે એ મા બાપને કુટુંબે પોતાના હિતમાં પસંદ કરેલ પતિ છે. પછી જે ભવિષ્યમાં થાય એની ભૂલ નહીં, પણ પોતાના નસીબને લલાટના લખેલ વિધાતાના લેખ હોય છે. કોઈ કાળે પત્ની પતિ પાછળ સતી થઈ જતી, એ ભલે કોઈને ગમે નહીં, એ કુપ્રથા ગણી બંધ થયું એ સારું થયું, પણ પતિ પાછળ જીવતા દેહ બાળી નાખવો એ કોઈ જેવી તેવી વાત નથી. એનું કારણ એ હતું કે પતિ જે સર્વસ્વ માન્યો હોય એ અડગ મનની કોઈ દી કે કોઈના માં ડગ ડગતા નથી. એટલી જીવનની મજા હતી, દાંપત્ય જીવનની મધુરતા હતી. એ કુળમાં મન મનમાં કોઈ કુવિચાર પ્રવેશી શકતો નહીં, કારણ કે સંસ્કારના બારણા બહુ મજબૂત હતા. એ સંસ્કારને સમજણથી શીશેલા અડગ મનથી કોઈ દી ડગે નહીં, એ શમશાન સુધી ડગલા ડગતા નહીં. એ સંસ્કારી દીકરીને બધી સમજણ હતી. મારો બાપ કોણ, ભાઈ કોણ? એ મારા વર્તનને મારા સંસ્કારથી સમાજમાં ઊંચું માથું રાખીને જીવી શકે, એ જ માથું નમે એવું પગલું મારાથી ભરાય નહીં. એવી ને એટલી સમજણથી એ દીકરી જીવતી. માટે કોઈ કાળા કલેશને લોહી ઉકાળા ન હતા, છૂટા છૂટાછેડા ન હતા, રીસામણા ન હતા, નિર્દોષ સંતાન રખડતા નહીં. કારણ કે છૂટાછેડાનો સૌથી મોટો ભોગ એના સંતાન દીકરી કે દીકરો બને છે. કારણ વગર એની પાસેથી ક્યાં તો મા કે બાપ છીનવાઈ જાય છે. એની એ નિર્દોષનો શું વાંક? આજે શિક્ષણ વધ્યું પણ સમજણ ઘટી છે. સગવડો વધી છે પણ સંસ્કાર સહનશીલતા ઘટી છે. આજનું શિક્ષણ ક્યાંક પાયાના પાયાના જીવન જિંદગીમાં કામ આવ્યું નથી, નહીતર વર્તમાનમાં આવી હાલત ન હોય. ધન્ય છે એ ભૂતકાળના જીવનને, સમજણને, સંસ્કારને. દીકરીને કે અલગ અભણ કે થોડું ભણેલી થોડું ભણેલી દીકરી સાચું જીવન જીવી જતી ને આજનો ગ્રેજ્યુએટને અતિ ભણેલી જીવન જીવતરની નહીં ગણેલી દીકરીઓએ ઘણું શીખવાની શીખવાડી જાય છે. અસલ જીવતર ભણતરમાં નહીં પણ જીવનના ગણતરમાં છે. હર હર મહાદેવ.